15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગાના નારા અંતર્ગત ખાડિયા અને મણીનગર વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મણીનગરમાં અમૂલ ભટ્ટ, સ્થાનિક ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્યારે ખાડિયા વિસ્તારમાં સ્થાનિક કોર્પોરેટરો પંકજ ભટ્ટ, નિક્કી મોદી, ઉમંગ નાયક અને ગીતાબેન પરમાર તેમજ રાકેશ ભાવસાર ઉપરાંત મયુર દવે, જયશ્રી પંડ્યા સહિત કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપતું જોવા મળ્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.